નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈના ઘાટકોપરમાં પંતનગર જૈન સંઘ મધ્યે મેરુ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. હજારો ભાવિકો શ્રદ્ધાપૂર્વક જોડાયા. મુંબઈ પંતનગર શ્રી ઘાટકોપર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ સંઘ મધ્યે મેરુ મહોત્સવનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય મુનિરાજ તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબ તથા તીર્થ સૌમ્ય વિજયજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી શીલવતી શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની શુભ નિશ્રા મળી હતી. સમાજ મંદિર હોલ, પંતનગર મધ્યે યોજાયેલ મેરુ મહોત્સવના દર્શન તથા તેમાં જુદી જુદી ક્રિયાઓમાં બહોળી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો. આ અંતરને તરબતર કરતો ઉત્સવ, ભક્તિથી ભીંજાઈ જવાનો મહોત્સવ, સ્નાત્ર મહોત્સવની સૂક્ષ્મ સમજણોનું જાણવાનો પ્રસંગ, સંગીતના સુરોમાં ઝૂમવાનો પ્રસંગ, ગુરુ ભગવંતોની પ્રજ્ઞામાં પ્રતિભાને જોવાનો આ પ્રસંગ, પ્રભુ ભક્તિમાં લીન થવાના આ પ્રસંગને ભાવિકોએ ખૂબ જ શ્રદ્ધા અને આદરપૂર્વક માણ્યો હતો. આ પ્રસંગને સફળ બનાવવા સંઘના ટ્રસ્ટીશ્રીઓ, જુદા જુદા યુવક અને મહિલા મંડળોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. એ રીત મારો સંઘ મારા શ્વાસના સૂત્રને લોકોએ એકાકાર કરી પ્રસંગને માણ્યો હતો. અહેવાલ હિતેશ હરિલાલ મહેતા, ઘાટકોપર.
હર્ષ વધાવો રે. જય જયકાર કરાવો રે. આજ પધાર્યા પ્રભુજી મારા, ચરણ શીશ ઝુકાવો રે, વધાવો રે. પ્રભુજીને માટે તારલિયા તન મનથી આજ બગીચને રે, પ્રભુજીને હર્ષ વધાવો રે. આજ બગીચને આવો રે.
નમસ્કાર.
ઊંચે ઊંચે વાદળમાં જઈ ફૂલો રે વરસાવો રે, નાના મોટા વાજિંતર જઈ ગીત મધુરા ગાવો રે, નાના મોટા વાજિંતર જઈ ગીત મધુરા ગાવો રે. પ્રભુજીને માટે સ્વાગતની મીઠી ધૂન બજાવો રે, પ્રભુજીને માટે સ્વાગતની મીઠી ધૂન બજાવો. રાજ દુલારો, દુનિયાનો તારણહારો, વર્ધમાનનું નામ ધરીને, વર્ધમાનનું નામ ધરીને પ્રગટ્યો તે તારો. એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો, એક જન્મ્યો રાજ વર્ધ વર્ધમાનનું નામ ધરીને, વર્ધમાનનું નામ ધરીને પ્રગટ્યો તે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान।
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.